જય જવાન જય કિસાન હું અલ્પેશ આહિર સૌરાષ્ટ્ર ડેવલો સેન્ટર બાસપા આજે દિવાળી છે અને દિવાળીની દરેક ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ આજે આપણે એક ટૂંકો વિડીયો આગળ બનાવેલો જેની અંદર ચણા વિશેની સંપૂર્ણ માહિતી વિશેનો આ પૂરેપૂરો વિડીયો બનાવી રહ્યા છીએ તો ચણાની અંદર તમને પાંચ નંબર અને ત્રણ નંબર બંનેમાં શું શું ફરક આવે ત્રણ નંબર ચણાનું ક્યારે વાવેતર કરવું પાંચનું ક્યારે વાવેતર કરવું આ વિશેની સંપૂર્ણ માહિતી આપી જો ચણાની વાત કરીએ તો ત્રણ નંબર ચણાનું સંશોધન જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીએ બે હજાર આઠની અંદર કરેલું અને પાંચ નંબર ચણાની વાત કરીએ તો જૂનાગઢ યુનિવર્સિટીએ પાંચ નંબરનું સંશોધન બે હજારને ચૌદની અંદર કરેલું ત્રણ નંબર ચણાની વેરાયટી યુનિવર્સિટીએ બિનપિયત માટે બનાવેલી અને પાંચ નંબર ચણાની વેરાયટી બે હજાર ચૌદની અંદર પિયત માટે બનાવેલી તો બંનેની અંદર ઉત્પાદન કેવું આવે છે અને બંને ચણાનું વાવેતર ક્યારે કરવું અને કયા સમયે કરવું તો ત્રણ નંબર વેરાયટી છે એ નેવુંથી અઠાણું દાડે પાકી જાય છે અને પાંચ નંબર ચણાની વેરાયટી છે એ એક સોથી કરી અને એકસો દસ દાડાની અંદર પાકી જાય છે તો બંનેની ઉત્પાદનની વાત કરીએ અને વાવેતરના સમયગાળાની વાત કરીએ તો ત્રણ નંબર ચણા અને પાંચ નંબર ચણા બંને પંદર ઓક્ટોમ્બર એટલે કે દસમા મહિનાની પંદર તારીખથી કરી અને અગિયારમા મહિનાની પંદર તારીખ સુધી વાવેતર કરી શકાય છે એટલે કે પંદર ઓક્ટોમ્બરથી કરી અને પંદર નવેમ્બર તો એનો બિયારણનો દર કેટલો હોય તો બિયારણનો દર પ્રતિ વીઘા એટલે કે અમારે સમી તાલુકાની અંદર વીઘો ચોવીસ ગૂંઠાનો હોય તો પ્રતિ વીઘા બાર કિલો અમે વાવેતર અહીંયા કને ચણાનું કરીએ છીએ છીએનું વાવેતર કરતાં પહેલા ખાસ તેને ફૂગનાશક દવાનો પટ આપ્યા પછી જ વાવેતર કરવું જેથી કરીને સુકારોનો પાછળથી કોઈ પ્રશ્ન બને નહીં હવે આપણે ત્રણ નંબર ચણાની વાત કરીશું કે ત્રણ નંબર ચણા છે એ કેવું ઉત્પાદન આપી શકે જે બિનપિયત વેરાયટી છે અને એને પિયત કરી શકાય કે ન કરી શકાય આના વિશે થોડું ત્રણ નંબરનું સમજી લઈએ કે ત્રણ નંબર ચણા છે એને બિનપિયત વાવી શકાય છે અને ત્રણ નંબર ચણાનું ઉત્પાદન જૂનાગઢ યુનિવર્સિટીએ કહ્યા પ્રમાણે સોળસો કિલોનું પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે પણ અહીંયા કદાચ પ્રગતિશીલ ખેડૂતો જે છે એ ખેડૂતોએ પાંત્રીસોથી ચાર હજાર કિલોનું પ્રતિ હેક્ટર ઉત્પાદન લીધેલું છે એને પિયત આપી શકાય કે નહીં તો ત્રણ નંબર ચણો બિનપિયત પણ થઈ શકે છે અને પિયત પણ થઈ શકે છે જ્યાં વરસાદ વધુ હોય અને સારા નિતારવાળી જમીન હોય ત્યાં તમે બિનપિયત પણ ત્રણ નંબર ચણો વાવી શકો છો અને જ્યાં સારા નિતારવાળી જમીન નથી ત્યાં તમે એને ત્રણ ચાર પિયત આપીને પણ ઉગાડી શકો છો ત્રણ નંબર ચણા કયા સમયે ન વાવવા અને કયા સમયે વાવવા આ વાત કરીએ તો ત્રણ નંબર ચણા જ્યારે તમે વાવવાની શરૂઆત કરો ત્યારે એક બે અને ત્રણ વર્ષ એમ લગાતાર ત્રણ વર્ષ સુધી કે બે વર્ષ સુધી થઈ શકે છે પણ જ્યારે ત્રણ નંબર ચણા ઉતરવાની શરૂઆત થાય એટલે કે જ્યારે ત્રણ નંબર ચણાની અંદર સુકારો આવવાની શરૂઆત થાય પછી આપણે ત્રણ નંબર ચણા વાવવાનું બંધ કરી અને એની જગ્યાએ આપણે પાંચ નંબર ચણાનું વાવેતર કરી શકાય છે અને પાંચ નંબરનો ત્રણ નંબરની કમ્પેરિઝનમાં વાવેતર ક્યારે થઈ શકે તો વાવેતરનો તો સમયગાળો ત્રણ નંબર અને પાંચ નંબરનો બંને એક જ છે પણ ત્રણ નંબર ચણા જ્યારે ઉતરવાની શરૂઆત થાય છે જ્યારે સુકાવાની શરૂઆત થાય છે પછી ત્રણ નંબર ચણો આવી શકાતો નથી કારણ કે એ આખે આખો ખેડૂતને ખેતરની અંદર પાક આખે આખો નબળો આખે આખો ખેડૂતને નુકસાન જતું હોય છે તો ત્રણ નંબર વિશે તો આપણે બધી માહિતી મેળવી કે ત્રણ નંબર ચણાનું કેવું ઉત્પાદન આવે પણ ત્રણ નંબર ચણો વેરાયટી ખૂબ સારી છે પણ તે ઉતારા સામે સુકારા સામે સહનશીલ નથી અને જે સુકાઈ જાય છે કે ઉતરી જાય છે તો એવા સમયમાં ખેડૂતોને ખૂબ તકલીફ પડતી હોય છે તો આપણે જૂનાગઢ યુનિવર્સિટીએ પાંચ નંબર ચણા જે ઉતારા સામે પ્રતિકારક જાત છે એ આપણને કહેલી છે કે આનું વાવેતર કરી શકાય છે તો આ પાંચ નંબર પ્રિયત વેરાયટી છે પણ જ્યાં બિનપિયત વિસ્તારો જ્યાં પાણીના સારા નીચારવાળી જમીન છે ત્યાં તમે પાંચ નંબર પણ બિનપિયત વાવેતર તરીકે વાવેતર કરી શકો છો અને પાંચ નંબર ક્ષણોનું તમે પિયતથી પણ વાવેતર કરી શકો છો તો જૂનાગઢ યુનિવર્સિટીના જણાવ્યા અનુસાર પાંચ નંબરનું ઉત્પાદન પ્રતિ હેક્ટર પચીસોથી સત્યાવીસો કિલોનું છે અને પ્રગતિશીલ ખેડૂતો એવા જે છે એમને પ્રતિ હેક્ટર બસો ને વીસ મણનું ઉત્પાદન લીધેલું છે એટલે કે ચાર હજારથી કરી અને પિસ્તાળીસો કિલો સીધોનું ઉત્પાદન ખેડૂત મિત્રોએ જે પ્રગતિશીલ છે એમને પાંચ નંબરની અંદર લીધેલું છે તે જ્યારે ત્રણ નંબર ચણાની ઉતારવાની ઉતારવાની શરૂઆત થાય કે સુકારાની શરૂઆત થાય એ સમયે આપણે બિયારણ બદલી અને પાંચ નંબરનો ઉપયોગ કરવો જોઈએ જો પાંચ નંબરનો ઉપયોગ નહીં કરી અને ત્રણ નંબરનો જ ઉપયોગ કરશું તો આપણી સંપૂર્ણ ખેતી નિષ્ફળ જવાની પૂરી પૂરી શક્યતાઓ રહેલી છે ખેડૂત મિત્રોને એ કે ત્રણ નંબરની ઓળખ કઈ રીતે કરવી અને પાંચ નંબરની ઓળખ કઈ રીતે કરવી જ્યારે કોઈ દુકાનદાર પાસે લેવા જાય છે ત્યારે પાંચ નંબર અને ત્રણ નંબર બંને ચણાની ઓળખ કઈ રીતે કરી શકાય તો હું તમને એ બંને બતાવી દઉં છું કે આ જે છે તે આ ત્રણ નંબર ચણા છે જે થોડા પીળા પડતા આવે છે અને દાણો મોટો આવે છે અને એક પોપટાની અંદર બેથી ત્રણ દાણા બેસતા હોય છે તો અને પાંચ નંબર જે આ પાંચ નંબર છે જે ત્રણ નંબર કરતાં જીનો દાણો અને કથઈ કલરનો આવે છે અને પોપટાની અંદર એકથી બે દાણા બેસતા હોય છે પણ એની કમ્પેરિઝનમાં જો આપણે વાત કરીએ કે પોપટાની અંદર ત્રણ નંબર નંબર ચણા છે એના બેથી ત્રણ દાણા બેસે છે અને પાંચ નંબરના એકથી બે દાણા બેસે છે પણ પાંચ નંબરનું ઉત્પાદન ત્રણ નંબરથી ઓછું આવતું નથી ત્રણ નંબરની કમ્પેરિઝનમાં જો એકથી બે પિયત પાંચ નંબરને આપવામાં આવે તો ત્રણ નંબરથી પણ પાંચ નંબરનું ઉત્પાદન ખૂબ જ આગળ નીકળી જાય છે તો તમારે કયા ચણાનું વાવેતર કરવું શરૂઆતથી જો તમારે પ્રથમ વાવેતર જો ચણાની ચણાની શરૂઆત જ કરવાની હોય છે અને નવેસરથી જ જો ચણા કરવાના હોય તો તમે બેથી ત્રણ વરસ સુધી ત્રણ નંબરનો વાવેતર કરી શકો છો અને જ્યારે સુકાવાની શરૂઆત થાય પછી તમે પાંચ નંબરનો વાવેતર કરી શકો છો